હા જસમત, ચાલતા ચાલતા હિરણ નદીને કિનારે પહોંચી ગયા છીએ અને તરસથી મારો કંઠ પણ સુકાઈ રહ્યો છે. સામે પનઘટ દેખાય છે અને પનિહારીઓ પાણી પણ ભરતું હોય એવું લાગે છે. તો જસમત, તું જા અને પાણીને ઘડો લેતો આવ.
હા બાપુ, કંઠ તો મારો પણ સુકાઈ રહ્યો છે, તો હું જાઉં પાણી પીતો આવું અને તમારી આટલું પાણી ભરતો આવું.
અને જસમત, જોજે, પારકો પાદર છે, બોલવામાં જરા ધ્યાન રાખજે.
અરે બાપુ, હમણે ગયો પાણી પી અને હમણે પાછો આવ્યો. ઘોડાને દબાવી રાખો તો પાણી પીતો આવું, તમારે આટલું પાણી ભરતો આવું.
જલ્દી આવો.
કા યુવાન, કેમ આટા મારે છો?
પાણી પીવું છે, થોડુંક પાણી પાહો.
પાણી પીવું છે?
હા.
પાણી તો હું જરૂર પાઈશ, પેલા તમારું નામ કયો.
હવે બે ખોબા પાણી પાવામાં તમારા નામનું શું કામ છે પણ?
એમાં એવું છે ને, અજાણાને પાણી
આઈન પર વરાવી આવો, તમે આઈન પર આવો. કેવું છે આમાં બોલો તો.
એમાં એવું છે ને, અજાણાને પાણી પાતા પેલા એનું નામ જાણવું જરૂરી છે.
હવે બે ખોબા પાણીમાં નામનું શું તમારે કામ છે? એમને પાઈ ગયો ને.
પેલા તમારું નામ જણાવો.
મારું નામ? ઓ ઓ ઓ, મારું નામ છે જસનો ભરેલો જસમત.
જસમતભાઈ?
જસમત. એ સાની માની રે, કઈ પૂછા ઘાસા વગરની ભાઈ નો કહેતી. અહીં અમારા મનમાં હું હાલતો હોય તમને શું ખબર, તમે ભાઈ કહી ગયો.
તો તમારા મનમાં શું છે?
ઈ તો મારો આત્મો તને જોઈને જાણે મારા મનમાં શું છે.
તમને કહું છું.
મને ખાલી જસમત કે તોય ઘણું છે બાપા.
જસમત?
હા, જસમત. એવું મીઠા મધ જેવું લાગ્યું હો.
લ્યો પાણી પીવો, પાણી લ્યો. લ્યો પાણી પીવો. એલા પાણી નથી પીતો ને કેમ મારે સામું ટગર ટગર જોવે છે? મારા આમાં હું હીરા ટાંક્યા છે?
તમારી હમું નથી જોતો, એ તો હું જોઉં છું કે આકાશમાં વાદળી સડી છે, પણ હવે ક્યાં વરહે એનું કાંઈ નક્કી નહીં.
લ્યો પાણી પીવો, લ્યો.
હવે પાણી નથી પીવું. તમે પેલા મારું નામ પૂછી લીધું, હવે તમારું નામ આપો તો પાણી પીવું, નકર પાણી પીધા વગર જાતું રહેવું છે.
મારું નામ છે ને,
આ પણ હું છે?
નામ છે ને,
પણ હું છે?
મારું નામ છે ને દિવાળી.
ઓ અહીંયા હોળી, અહીંયા દિવાળી.
જો હવે તો પાણી પીવો.
હવે તો પાણી પીવું પડે હો.
હા, કેવું લાગ્યું અમારા ગામનું પાણી?
તમારા ગામનું પાણી તો મીઠા મધ જેવું લાગ્યું. તમારા ગામનું પાણી જેટલું મીઠું છે એની કરતા તો પાણી આટલું મીઠું છે તો તમારો આત્મો કેટલો મીઠો હશે. હે, એક વાત કહું,
તો પછી કયો ને,
મારા ભાઈબંધ ઓલ કોઈ ઊભા છે માંગડાવાળા, એને પાણી પીવું છે, તો તમે ગાગર ફીરી ગયો ને, હું એને પાણી પાતો આવું.
એમ ગાગર ના મળે, ન મળે.
કેમ?
તમારા બાપુને પાણી પીવું હોય ને તો અહીંયા મોકલો પણઘટ હારે.
પણ ઘટના હારે પાણી પીવા આવવું પડશે.
હા
તો બાપુનું તરસ તો લાગી છે અને પાણી છે હારું મીઠા મધ જેવું હો. બાપુનું પાણી પાવું જ પડશે. તો એવું બોલાવતો આવું.
હા, બોલાવતા આવો.
અરે લાવ જસમત, લાવ પાણી, જલ્દી મને પાણી પા.
પાણી હું પીવે હવે, અહીંયા ઈ ગાગર આપવાની ના પાડે છે.
ગાગર આપવાની ના પાડે કેમ?
હા, હવે ઈ કે તમારા ભાઈ બંને પાણી પીવું હોય તો આ પનઘટના હારે આવવું પડે, ત્યાં ગાગર બાગર ન મળે.
એમ કીધું છે.
હા
કાંઈ વાંધો નહીં જસમત, તો હમણાં હું જઈ અને પાણી પીતો આવું.
હા, પીતા આવો.
તું આ ઘોડાના સોકડા પકડે અને અહીંયા ઊભો રહે.
હા હા, બાકી ઓ પાછા
હા, હમણાં જલ્દી આવું, તું બીતો નહીં. હા.
હા બેન, હા બેન, આ પુરુષ સામે દેખાય છે, પુરુષ ખરેખર દરબાર હોય એવું લાગે છે. હા બેન, એના તરસ તો ખૂબ લાગી છે, પણ તે મૂંઝાય છે. પણ આપણો ધર્મ છે કે તરસ્યાને પાણી પાવું, તો લાવ તેમને હું પાણી પાઉં.
દિવાળી
હા, અજાણ્યો મલક છે, અજાણ્યો પાદર છે, અજાણી પનિહારી છે. સીધું જાય અને કેમ એને પાણીનું કહેવું મારે?
હા, લાવ. હા પુરુષ ખરેખર પાણી માગતા અટવાશે તો તેમને કહું કે આ પાણીના પણઘટ પર આવી અને પાણી પીવે. અરે, આ પણઘટ પર આવો અને આપ પાણી પીવો.
હા પનહારી, આ પાણી શીશે અને પાણી પાવ. એ પહેલા આપનો પરિચય આપો, આપ કોણ છો?
હા, પણ બરડે આ બરડે ડુંગર મારા બેસણા અને પાટણ વાવ મારા ગામ. હે પદમ શાહ શેઠની દીકરી, હે વળી પદ્માવતી મારા નામ.
હા, તો પદમશાહ શેઠની દીકરી પદ્માવતી, આપ કંઠ તરસે, મારો કંઠ સુકાઈ રહ્યો છે, તો આપ મને પાણી પાઓ.
અરે, તો આપ પણ કહો કોણ છો?
હા
એ કયા દેશથી તમે આવ્યા અને કયા તમારા ગામ? હે કયા રાજાના તમે બેટડા? હે વળી શું છે તમારા નામ?
હા, પારકો પાદર અને આંગણે આવેલો અતિથિ અને તરસે મારો કંઠ સુકાય છે અને આ યુવતી પદ્માવતી ઘાવ દઈ અને મારો પરિચય પૂછે છે, તો સાલ હું પણ ઘાવમાં એને મારો પરિચય આપો.
પણ રે
જ રે પણ ધોમલે, એ ધોમલી મારા બેહણા અને ધાતર વડ મારું જ ગામ, પણ જેઠા વાળાનો હું દીકરો. અરે રે એ ઓલો માંગડો જ મારું નામ. હા પદ્માવતી, ધુમલી મારા બેસણાને ધાતરવડ મારું ગામ, જેઠા વાળાનો હું દીકરો અને માંગડો મારું નામ. હવે તો મારો પણ પરિચય જાણી લીધો છે, તો આપ મને પાણી પાય અને મારી તરસ છીપાવો.
હા, ખરેખર નથી સમજાતું કે આ કોઈ પર પુરુષ બોલે છે. તેમના તરફ મારું ચિત્ત ખેંચાઈ રહ્યું છે. હા દરબાર, તો હવે તમે આ પણગટ આરે આવો અને હું તમને પાણી પાઉં.
હા પનિહારે, આપ જઈ અને વાવડીમાંથી પાણી ચીસો. હું હમણાં જ પનઘટ આરે આવી અને પાણી પીવું છું.
હા તો દરબાર, હું પાણી સીસું, આપ પાણી પીવો.
હા, નથી સમજાતું કે આ પદ્માવતી બોલે છે અને મારું શેત એના તરફ ખેંચાઈ રહ્યું છે. જાણે મારા પરભવની પ્રીત હોય એમ મારું હૃદય આ પદ્માવતી તરફ ખેંચાઈ રહ્યું છે. કોને ખબર આગલા જન્મની કોઈ પ્રીત અધૂરી રહી ગઈ હોય એવું મને લાગી રહ્યું છે. પણ જે હોય તે પારકું પાધર કહેવાય. સાલ જઈને પાણી પીવું. હા પનિહારે, મને જલ્દી જળપાન કરાવો.
હા, એક એક વાક્ય પર મને લાગે છે કે એક એક વાક્ય પર તેમના પર મારું ચિત્ત ખેંચાઈ રહ્યું છે. જેમ સૂર્ય ચંદ્રને ઝાંખા કરે તેવું તેમનું રૂપ છે અને આજે મને તેમને પાણી પાવાનો રૂડો અવસર મળ્યો છે. તો લ્યો વાળા, હું તમને પાણી પાઉં.
હા પનિહારે, પદ્માવતી, આપ મને પાણી પીવડાવો.
અરે હા, તમને પગે વાગ્યું છે તો હું તમને પાટો બાંધી આપું.
હા ભલે પદ્માવતી, તો આપ બાંધી આપો પાટો.
પણ પાટો, હે પાટો બાંધો મારા પ્રેમનો અને ફાડી મારા હે આજથી તમે માનજો, અરે રે મારા સગી નણંદના.
હા પદ્માવતી, તમારો અમૂલ્ય શિર વધેરી અને મારા પગે તમે પાટો બાંધો છે પદ્માવતી. પણ હું પણ એક રાજપૂતનો દીકરો છું અને તમે મારી તરસ પણ સિપાવી છે અને રાજપૂત મફત કોઈ દી કોઈનું કાંઈ લે નહીં. તો લ્યો, આ એક ભેટ તમને હું ભેટ આપું છું.
અરે દરબાર, આ હીરા મોતીને માણેક તો મારે શું કરવા? હું તો એક નગર શેઠની દીકરી છું. જો તમારે આપવું જ હોય તો તમારો વાળા કુલનો મને કોલ આપો.
હા પદ્માવતી, અમારા વાળા કુલનો તમને કોલ છે કે હું જ્યારે ધૂમલે, અત્યારે તો હું મારા મામાને ત્યાં જાઉં છું, પણ ધૂમલીથી પાછો આવીશ ત્યારે જરૂર તમને આ વાવડી ઉપર ફરી પાછો મળીશ.
હા પદ્માવતી, ખરેખર આ પદ્માવતી તરફ મારું ચિત્ત ખેંચાઈ રહ્યું છે. મને લાગે છે કે મારા પૂરમ ભવની કોઈ પ્રેત મને પોકારી પોકારીને કહી રહી છે કે આ મારી પદ્મા કોઈ પૂરમ ભવની મારી પ્રીત હોય, મારે પૂરમ ભવના કોઈ ઋણાનુબંધ એમની સાથે હોય એવું મને લાગી રહ્યું છે. તો પદ્માવતી, તમે પણ સાંભળો. પાટણ નગરની પદ્મા રાણી મને તારી સાથે નેડલો લાગ્યો રે લોલ, તારી સાથે નેડલો લાગ્યો રે લોલ. હૃદયની રાણી મારા દિલમાં સમાણી તું, હૃદયની રાણી મારા દિલમાં સમાણી તું, તારી સાથે પ્રીતડી બંધાણી રે લોલ, તારી સાથે પ્રીતડી.
માંગડા વાળા મને તમ તને. માંગડા વાળા મને તમ તને નેડલો લાગ્યો રે લોલ, તમ તને નેડલો. પિયું પાટણીએ મારા મનમાં વસ્યા છો, તમ તને પીતળી લાગી રે હા, તમ તને પીતળી.
પાટણ નગરની પદ્માવતી મને તારી સત નેડલો લાગ્યો રે લોલ, તારી સત નેડલો લાગ્યો. પણ પનઘાટ પનઘટ ઉપર જ્ઞાન મળ્યા અને કંધાણા પ્રીતુના ચોર. પણ મારા પેલા ઈ પોરની છે આ પ્રીત, અરે રે એ મને ખેંચે તારી કોર. પાટણ નગરની પદ્મા રાણી મને તારી સત નેડલો બંધાણો રે લોલ, તારી સત નેડલો બંધાણો રે લોલ.
એ દાતરવાડાના ધણી માંગડા વાળા મારે તમ નેડલો લાગ્યો રે લોલ, તમ નેડલો લાગ્યો.
પરમ ભવાની પ્રીત છે આપણી, પરમ જન્મની ગોરલ પ્રીતુ છે આપણી.
પણ હંસા પ્રીતુષા કામની અને વિપાદ પડે ઉડી જાય. એ સાસી પીતું જોને શેવાળની, અરે રે તો જળ સાથે ફેંકાય. એ દાતરવાડાના ધણી માંગડા વાળા મારે તમ સત નેડલો લાગ્યો રે લોલ, તમ સત નેડલો લાગ્યો રે લોલ.
પાટણ વાળાની પદ્મા રાણી મને તારી સત નેડલો લાગ્યો રે લોલ, તારી સાથે મેળલો લાગ્યો રે. હા પદ્માવતી, આ વાળા કોળનો તમને વસન છે કે લ્યો.
અરે હા દરબાર, જોજો હો, ભૂલી ન જતા. જો તમે ભૂલી જશો તો હિરણ નદીની અંદર આ રઝળતી મારી લાશ જોવા મળશે.
ના પદ્મા ના, માંગડા વાળો કદી ભૂલે નહીં. અને આ વાળા કુટુંબનો માંગડા વાળાનો તને વચન છે કે જ્યારે હાલ તો હું મારા મામાને ત્યાં જઈ રહ્યો છું, પણ જ્યારે ધુમલીથી પાછો વળીશ ત્યારે તારા પાટણમાં આવી અને તારી સાથે હું ચાર મંગળિયા વર્તીશ. આ મારું તને વચન છે પદ્મા, આ મારું તને વચન છે.
હા દરબાર, પર પુરુષ કદી પાળે નહીં તેમના બોલેલા બોલ દરબાર.
અરે પૃથ્વી કદાચ રસાતાળ જાય, આકાશ કદાચ ધણધણે, પાતાળ કદાચ ફાટી પડે, પણ આ વાળાનું વસન કદી ના ફરે પદ્માવતી, આ વાળાનું વસન કદી ના ફરે. તો મારી રાહ જોજે, હું મામાને ત્યાં મહેમાન ગતિ કરી અને જ્યારે પાછો વળીશ ત્યારે તને આજ વાવડી અને આજ પનઘાટ ને આરે હું તને પાછો મળીશ પદ્મા.
હા દરબાર, તો તમે મને કોલ દીધો છે તો જરૂર તમે મને આ પનઘટને આરે જરૂર મળજો.
હા, મેં તમને કોલ દીધો છે.
તમે કોલ દીધો વાલા લેજો રે નિભા.
અમે કોલ દીધો વાલી લે તારો કોલ વાલી અમે
મનના મનેલા મારા
જાદુ રે સલાયો રે, તારો કોલવાલી અમે લેશું રે નિભાવી રે. અમે રે જાણ્યું રે કોઈ પંખી રે આવી રે. અમે રે જાણ્યું રે કોઈ પંખી રે આવી રે, પંખી રે આવી પાંખ ફફડાવી રે, પંખી રે આવી એણે પાંખ ફફડાવી રે. તારો કોલવાલી અમે લેશું રે નિભાવી રે.
હતા બાગ સુના જાતો પંખીડી રે આવી, પંખીડી આવી એને પાંખો પડાવી.
હા પદ્મા, હા, અત્યારે તો હું મામાને ત્યાં મોસાળ જઈ રહ્યો છું. મોસાળ જઈ અને વળતી વખતે આજ વાવડી, આજ પનઘટ અને આજ હિરણનો કિનારો, હું અહીંયા તને ફરી પાછો મળીશ. તું મારી રાહ જોજે પદ્મા.
અરે હા દરબાર, હું આજ પનઘટ પર આ હિરણ નદીને કાંઠે હું તમારી રાહ જોઈને બેઠી છું દરબાર, તો મને તમે જરૂર મળજો.
હા પદ્મા, હું તને જરૂર મળવા આવીશ.